સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો Ahmedabad માં આગ ઓકતી ગરમીને લઈને હવે તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરના સમયની જો વાત કરવામાં આવે તો ભારે ગરમી જોવા મળી રહી છે અને જેને લઈને હવેથી 70 ટ્રાફિક સિગ્નલ બપોરે બંધ રાખવા તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદીઓ માટે મોટા રાહતના સમાચાર કહી શકાશે. હીટ એક્શન પ્લાન અંતર્ગત કામગીરી કરવામાં આવશે, જેને લઈને ઉનાળાની વાત કરવામાં આવે તો ભારે ગરમી જોવા મળી રહી છે. બપોરના સમયે 3 વાગ્યાના સુમારાની વાત કરવામાં આવે તો અગનગોળાનો અહેસાસ જોવા મળી રહ્યો છે. Ahmedabad માં 43 ડિગ્રી જેટલું તાપમાન મહત્તમ જોવા મળી રહ્યું છે. ત્યારે હવે તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય, બપોરના સમયે અમદાવાદના વિવિધ 70 ટ્રાફિક સિગ્નલ બંધ રાખવામાં આવશે. ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાશે. હીટ એક્શન પ્લાન અંતર્ગત આ કામગીરી કરવામાં આવશે.